ન્યૂ બ્લોગમાં તમારું ભેગા થઈ ગયા એ.
તો કેનો ના તો મિત્રો જો આવું દાદા.
મેં બહુ મોટો લોચો થયો તો જોઈએ તો બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
જવાય કે ન જવાય?
અત્યારે અમે આના પહેલાના લોકેશન ઉપર હતા, ત્યાં જ આવી ગયા પાછા. અને અત્યારે શૂટિંગ કમ્પ્લીટ કરીને પાછા જઈ તો પૂરિયાભાઈ પાછા કપડાં કાઢ્યા છે. અને મિત્ર, ચેલેન્જ વિડીયોમાં આવી જઈ છે, પણ મારી ચેનલમાં નહીં આવે, ખાલી બ્લોગ બનાવી સી જ આવશે. અને ચેલેન્જ વિડીયો
ચેલેન્જ વિડીયો ધવ અંદરની ચેનલમાં આવશે ભાઈ.
ખોટી વાત હે ભાઈ, આ કાપી નાખજો. The Dhruv કોમેડીમાં આવશે. રેડી?
એની મિત્ર લિંક એને નીચે આપી દઈશ, તમે જોઈ આવજો. અને એ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો કન્ટિન્યુ આગળ મળ્યા રહ્યો. હવે જવાનું હોય પ્રકાશભાઈની કેબીને,
દુકાને દુકાને
સોરી ભાઈ, પ્રકાશભાઈની દુકાને જવાનું હોય ને ભુરિયાભાઈને હવે રજા આપી.
દુકાને ભાઈ, તમે તો એમ નહીં, તમે તો દુકાન ને કેબિન બનાવી નાખો.
હાલો મિત્ર, આ બ્લોગને અત્યારે લાંબો નથી કરવો. હાલો કન્ટિન્યુ. ભેગા થઈ ગયા એ પક્કાભાઈની શું કહેવાય દુકાને, પક્કાભાઈની દુકાને ભેગા થઈ ગયા એ.
દુકાન
અને હાલો અત્યારે જઈ રહ્યા છીએ અમે. ક્યાં જવું ભાઈ, કહી દેવું કે બધું દેખાડી જ દેવું.
કઈ દઈ ભાઈ, હવે કઈ દઈ.
હવે જઈએ અવધ પેલા છે. હવે તમને કન્ટિન્યુ આગળ સુધી જોડાય.
અવધના બંગલે જઈ ભાઈ,
અવધ પેલા છે.
એ બંગલો ને પેલેસ એક જ કહેવાય.
હાલો કન્ટિન્યુ.
મિત્રો, અમે હું ને Rahul bavariya અત્યારે નીકળી ગયા છીએ અવધના પેલેસ તરફ. આ બે ભાઈ છે અને આ રોડ જો, રોડ જો. પકાભાઈ રાયડું નાખો તો કે નો નખાય.
એટલે મિત્ર તમને ખાલી એને જો આ
સીન બતાવો, આ બધે રોડ બતાવો તમને. જો
આ ઓલું કયું મંદિર આવે આગળ આગળ.
કયું મંદિર? ઇસ્કોન મંદિર કે સ્વામિનારાયણ મંદિર?
હા એ હાલો હવે આ એક મંદિર આવે, કન્ટિન્યુ તમે જોડાયા રહ્યો. હાલો મંદિર દેખાડી, પછી અવધના પેલેસે જાય, ત્યાં ચેલેન્જ વિડીયો કરી નાખી.
હા, ચેલેન્જ વિડીયો કરી જ નાખવાનો થાય મિત્રો.
હાલો કન્ટિન્યુ આગળ.
તો મિત્રો જોતા જોતા સિલ્વર હાઈટ આવી ગયું ભાઈ. ભાઈ ડોકી ઊંચી ઊંચી કરવી પડે ત્યારે જોવાય ને યાર રાહુલભાઈ,
હા સાચી વાત હો ભાઈ, હમણાં અડી જાય,
ડોકી ઊંચી કરવી પડે. ઓલા દાદા આવી ગયા, લે આ દાદા આવી ગયા રાહુલભાઈ.
હમણાં અડી જાય.
બંગલે આવું હે? આવું દાદા.
ના ના એ એ એ
એમના ઈ દાદા ને છે ને આપડા ભેગા આવે,
અલા એ બે નહીં કેમ કે આપણે બે જગ્યાએથી બાર જગ્યા
પણ આપણી ભેગી આપણે બી કોચી ને.
ના એટલા ખોટા ગીર્દી કરવી એના કરતા એટલે જ મજા આવે.
એમને ધ્રુવભાઈ ઓલા દાદાને કીધું આવું તમારે અવધ બંગલે, જવાબ જ ન દીધો ભાઈ. એ
પોરિયાભાઈ જો અત્યારે પાણીપુરી ખાવા માંડ્યા છે. શું કહું દુલાભાઈ?
આવો જો પાણીપુરી.
અરે મિત્રો તો હવે પાણીપુરી ખાઈને જ મળી. શું કેવું પુરાભાઈ?
ખાવી છે તારે? ખાઈ લે. ખાવા તારે લોક ચાલુ ન કરાય.
હાલો મિત્રો કન્ટિન્યુ.
હજી તો અવધ બંગલો ઘણો આગો છે, પણ અત્યારથી અમારી સમજો ને તમે બધા, કેમ કે હેને ટાઈટ એટલી બધી ચડે છે. હજી અવધ પેલેસ તો બહુ થોડોક બહુ એટલે નોર્મલ આગો છે. શું કેવું ભૂરાભાઈ, કેવું ફીલ થાય અંદરથી? સારો ફીલ થાય? ભૂરાભાઈ કાંઈ નહીં બોલે એકચ્યુઅલી. હાલો તમને હવે કન્ટિન્યુ આગળ જોડાઈ રહેજો. આમ જોવો તમે લોકેશન જોવો ખાલી. અહીંયા અમને તો બહુ બીક લાગે. હવે અવધ પેલેસે જઈને જ મળી કન્ટિન્યુ. બહુ મોટો લોચો થઈ ગયો, કેમ કે હેને અવધ બંગલો તો બહુ વાત પૂછોમાં એવો ડરાવણો હે, અને અત્યારે ત્યાં જવાની બધા ના પાડે છે. હવે આગળ બે ત્રણ જણા પૂછી લઈ, રિસ્પોન્સ લઈ લે એનો, પછી આગળ વિચારી શું કરવું. હાલો તો તમે કન્ટિન્યુ રહ્યો, બે ત્રણ જણાનો રિસ્પોન્સ લઈ લઈ. ચાલો આ કેન્ટીન છે, એ જ ભાઈને પૂછી જોઈ, કેમ કે કેન્ટીન બાજુમાં જ છે એટલે એ ભાઈને આપણા કરતાં જાજો અનુભવ હોય. હાલો કન્ટિન્યુ. તો અત્યારે ભૂરાભાઈના ભાઈબંધ ભેગા થઈ ગયા. શું કેવું ભાઈ, જવાય અત્યારે રાતનું?
અત્યારે જવાય કે ન જવાય?
અત્યારે કાંઈ હું જો હમણાં પોલીસની ગાડી ગઈ આમ.
પોલીસની ગાડી ગઈ? ક્યારે ગઈ?
હમણાં જ ગઈ, જો પાંચ મિનિટ થઈ.
પાંચ મિનિટ થઈ.
શું કેવું ભાઈ, જવાય કે ન જવાય?
ઈ ભાઈ રેવા દે, રેવા દે.
એ ભાઈ તો બહુ શરમાય છે, ન જવાય ને?
મસ્તી નહીં, સિરિયસ.
અરે સિરિયસલી કહું.
નો જવાય.
હાલો મિત્રો, તો અત્યારે અમે દુકાન વાળાને પૂછી લઈ, બે ત્રણ જણાને પૂછી લે. ધ્રુવભાઈ
ચિપ્સ તો એમાં ભરા, હું આને મોટા મામા રાખીને ઊભો.
ધ્રુવભાઈ ચોટાણે શાંતિ થઈ જાય. તો જોઈ શકો તો મિત્રો, તમે રસ્તો જોઈ શકો. અત્યારે બહુ બીક લાગે ભાઈ, અતિશય. પાછળ ધ્યાન રાખતો. તો મિત્રો હવે પેલેસ આવી ગયું હોય, દેખાડ દે ભાઈ.
તો મિત્રો અત્યારે તમને કેચઅપ નહીં થાય કેમ કે અંધારું બહુ છે. અને આ અવધ પેલેસ જ છે ને. હા રેડી મિત્રો, અવધ પેલેસ જ છે. મેં કીધું કાંઈક બીજા પેલેસમાં આવી ગયા હોય. હા તો રેડી મિત્રો, આપણે અવધ પેલેસે અવધ પેલેસે પહોંચી ગયા છીએ, જોઈ લ્યો. તો મિત્રો જો અત્યારે આ અવધ પેલેસ એ આપણે અને ઠેક લગી જો આ આ એનો એન્ટ્રેન્સ છે. અને આ બધા બીવી, હું તો કહું હાલો, પણ આ કોઈ આવતું નથી. રાખ તો ખરી, એલા ઊભી પક્કા ભાઈ ઊભી રાખી, લા રાખ તો ખરી
ગાડી ઊભી ન રહે.
તો મિત્રો તમે જોઈ શકો આ બીવી ને પક્કા ભાઈ પાછળ પાછળ આવેલા આવે.
મિત્રો તો અત્યારે અમે અવધ પેલેસથી નીકળી ગયા, કેમ કે અંદર ન ગયા, કેમ કે ભૂરાભાઈની તો બહુ ફાટી હાથમાં આવી ગઈ હતી. શું કેવું ધ્રુવભાઈ?
સાચી વાત, મારે તો અંદર જવું હતું પણ આ ભૂરાભાઈની રીતે હે ને આપણે નો ગયા.
ભૂરાભાઈ જો અત્યારે દાંત કાઢે, બોલો મિત્ર. તો અમને હે ને એવું થયું કે અમે ચુનાવડ મૂકીને આખો ચોક ગંગા ચોક મૂકીને કાલે રોડે ખાલી પાણીપુરી ખાવા આવ્યા. હાલો મિત્ર કન્ટિન્યુ હવે ઘરે જઈને બ્લોગ એન્ડ કરી નાખે. એવું કેવું પક્કા ભાઈ?
હાલો હાલો, હવે ભૂરાભાઈને રજા આપી. અત્યારે એને ધ્રુવભાઈ નો ચેલેન્જ છે ને અધૂરો રહી ગયો. હું કેવું
અધૂરો રહી ગયો, સાચી વાત છે. જો મિત્રો, મારે માણસોની જરૂર છે ચેલેન્જ વિડીયોમાં આવે અને મારી એને કામ કરી શકે ને એવા માણસોની જરૂર છે. બાકી હવે ચેલેન્જ વિડીયો બનાવવી ફાઇનલ જ છે.
તો એને જેને ધ્રુવભાઈ ભેગું ધ્રુવભાઈ ભેગું કામ કરવું હોય ચેલેન્જ વિડીયોમાં, એ એને
બનાવું છું બનાવું છું.
મારે જલ્દી કોમેન્ટ કરો, જો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી માં એને મેસેજ કરી નાખજો.
જલ્દી કોમેન્ટ કરો, જલ્દી. હું કેવું? ઓકે ફ્રેન્ડ, હાલો તમને આગળ મળી. અત્યારે અમે બકાભાઈની દુકાને પહોંચી ગયા અને અત્યારે આ બ્લોગ એન્ડ કરો, કેમ કે એને
પક્કા ભાઈ ની કેબીને મૂકી ગયા, બ્લોગમાં કેબીન મળ્યો બોલ.
હાલો મિત્રો, તમારા બ્લોગમાં મજા આવી હોય તો લાઈક શેર કોમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચેલેન્જ વિડીયો તો ન હોય ને હું કેવું થાય અંદરથી,
કાંઈ વાંધો નહીં. તો આપણી સમાજ અત્યારે હિતેશભાઈ મકવાણા આવે.
હું કેવું પકાભાઈ તમારું?
બોલાવો હિતેશભાઈ મકવાણાને
એ એ બીજા નામ નહીં લેવાનું, બોલો હું કેવા માંગુ બે શબ્દો. Like share comment,
once more, બીજી વાર. એ નામ આવી ગયા, હવે નો હાલે કા.
like share comment.
ઈ આવશે હવે, આપણે વિડીયો નહીં હોય ભાઈ. આવા હોરર વિડીયોમાં આપણું નામ નહીં આવે.
કેમ ભાઈ હું થયું
હા, એ ચાલુ રાખ હવે. તો મિત્રો, તમે લાઈવ માઇક લાય લાય, એ લાંબો થાય, એ બ્લોગ લાંબો થાય.
મિત્ર? આ બ્લોગ હે ને આ બીજો લાંબો કરશે એવું લાગે છે.
બાય બાય કર નાખ બંધ.
જય માતાજી મિત્રો, તો નેક્સ્ટ બ્લોગમાં મળી. Thank you so much, bye.